ગામ તે જનય પુરુજીના દેવી જાળવાના જીરા ટોળે વરો અને આવો મારા વરિયા મોણા વરીને. દેવરિયા મોણા વરી તન વીરાની જાદી જનવર માણાયો માં. અને મારા નવ કોટીના ઘણા ધણિયા ઢોર.
જલ્દી તાહી નજર મારી.
બળિયા જન મોતરા જન રામ તાવ ચડાયા હોય, બળિયા જન દૂધની જાલકી ચડી હોય.
ખમા ખમા.
એ દીકરા, તારા મળવે ખૂબ ખમાન મજા લે દીકરા. એવું અપરુજીના ઝાડવાનો એક પછી બાણાવાળી બોલો લે.
હોજા સાજી ખમાયો રે. મારો લોબાનો ધણી, મારો ડાભાનો ધણી, મારો તલોદનો ઝાડવો ઘેર્યો બળિયા રે.
હે દીકરા, આ બોટ પછી વાપર્યા છે લે દીકરા. કદાચ હવે એવું કરીને ના આવું તો જગતમાં હું સદાની જોગણી તફીટ ગયો લે, જોગણીના રોમ રોમ છે લે.
જો બનીએ કવાલ બની હોય ટોળાનો મન નાયકા મારી જો ઘણી ખમા તમને.
રામ પ્રભુ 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 પ્રભુ. એક દાડા જાતની બત્રીસ ને એક પાવાની કારખાના જાજા રોમ રોમ છે લે દીકરા. હે દીકરા,
ખૂબ મજા એવું.
ઘણો ચિંતામાં આવી ગયેલા, ઘણો ટેન્શનમાં આવી ગયેલા, કાચ મારી આબરૂ થશે કે હું. પણ હે દીકરા, આબરૂ જઈ નહીં, જવા નહીં દે લે તારી પાવાની કારકા લે.
કારકા જોજે તારો જન સંગાત મલામાં. અરે રે તારકા એનો કોણ લાગ ભયના ડરકાર મોરે.
રામ પ્રભુ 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 પ્રભુ. એક મારી દારૂડિયા મલકની, મારી એક ગુપ્તા પ્રભાતની મેળીના જરા રોમ રોમ ચાલ્યા.
પ્રભાતની મન.
મેલડી ખમાયો ખમાયો.
હે દીકરા, આ ફૂલ વાપર્યા ચલ્યા, જો કદાચ એની મહેક જવા દઉં તો જગતમાં હું મેળી ફેંકી દઉં લ્યા.
જય થાય.
પણ હે દીકરા, કદાચ ભગવાનના ઘેર જઈને જો તારો મોઢો જો સોના પત્રે ના લખાવું તો જગતમાં હું મેળી ફેંકી દઉં લ્યા.
ધન મારી યા તેરી ભીતરના ડબકા મારી મેલડી ખમા ખમાયો.
રામ પ્રભુ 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 ની મારી કંકુભાઈ ડાકરના જાજા રોમ રોમ છે. હે જાગર, ખૂબ મજા લેતી. હે હાર્દિકભાઈ, આ દેવનો મોડવો કરો, અમને દેવનો ખૂબ આનંદ લાગે છે. બરોબર? પણ જો કદાચ એકી દારામ પૂરો કરીને આવું તો જગતમાં હું કંકુભાઈ ડાકર ફેંકી દઉં લ્યા.